કૌશિક મહેતા. તમે મકાન ફ્લેટ લેવા કંઈ જાઓ અને તમને એમ કહેવામાં આવે કે આ પહેલી શરત છે અને એ શરત તમે પરિપૂર્ણ કરતા હો તો જ મકાન મળશે, એવું ક્યાંય સાંભળ્યું નહીં હોય. પણ રાજકોટમાં ભગવતી બિલ્ડર્સની જેટલી બાંધકામ સાઇટ છે ત્યાં મકાન તમે લેવા જાઓ એટલે પહેલાં પૂછવામાં આવે કે તમને કોઈ વ્યસન છે? વ્યસન હોય તો તમને મકાન નહીં આપે. વ્યસન તમારે છોડવું પડશે તો જ મકાનનો સોદો થઈ શકે. આવું રાજકોટમાં થઈ રહ્યું છે. ભગવતી બિલ્ડર્સની ઘણી બધી બાંધકામ સાઇટ છે ત્યાં, અને આ બિલ્ડરનું નામ છે અજયભાઈ વાડોલિયા. મૂળે તો એ જોડિયા તાલુકાના બોરકા ગામના વતની, પણ વર્ષોથી રાજકોટ છે. રાજકોટમાં બાંધકામ સાઇટ ઉપર મજૂરીથી એમણે શરૂઆત કરી, પછી ચણતર કામ, પ્લાસ્ટર કામ એમ શીખતા ગયા, કોન્ટ્રાક્ટર થયા અને આજે બિલ્ડર છે. અને એમણે ઘણા બધા મકાનો આવી રીતે રો હાઉસીસ બનાવ્યા છે. એમણે આ મુવમેન્ટ આખી શરૂ કરી છે વ્યસન મુક્તિ માટે. કોઈ પણ પ્રસંગે જઈ અને લોકો વ્યસન છોડે એ માટે કામ કરતા રહે છે. બીજી પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. ઉનાળામાં દર રવિવારે ચકલીના માળાનું, કુંડાનું વિતરણ કરે છે, રોપાનું વિતરણ કરે છે. એમની બાંધકામ સાઇટ ઉપર મેડિકલ કેમ્પ સતત થતા રહે છે. આવી ઘણી બધી પ્રવૃત્તિ કરે છે. આ બધી પ્રવૃત્તિ વિશે આજે વાત કરવી છે. અજયભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
ધન્યવાદ.
જી જી. આ અજયભાઈ, પહેલાં તો એ કહો કે તમે આટલો સંઘર્ષ કરીને બિલ્ડર સુધી પહોંચ્યા, ઘણા બધા વર્ષો એમાં વીત્યા હોય, બહુ સ્વાભાવિક છે. પણ આવો કેવી રીતે વિચાર આવ્યો કે ભાઈ વ્યસન હોય એને હું મારું મકાન નહીં આપું, કોઈ બિલ્ડર આવા જોખમ લે નહીં, એવું કઈ રીતે શક્ય બન્યું?
સાહેબ, શરૂઆત મારી હું 10મું ધોરણ, 10 ધોરણ હું ટોટલ ભણ્યો.
જી.
10 ધોરણ ભણ્યા પછી આ જ લાઈન મારે પહેલેથી નક્કી હતું કે મારે જવું છે આ લાઈનમાં.
બરાબર.
તો હું મજૂર તરીકે આ લાઈનમાં જોડાણો, બાંધકામની લાઈનમાં. ત્યારે મેં જોયું કે
પણ તમારા પરિવારમાં કોઈ બાંધકામ લાઈન સાથે જોડાયેલા હતા કે એવું?
મારા બાપુજી જ આ લાઈન સાથે જોડાયેલા હતા.
ઓકે, એટલે બરાબર.
એ કડિયા કામ કરતા અને ત્યાર પછી બાંધકામમાં થોડું એમની શરૂઆત હતી.
જી. જી જી.
એટલે મારી બેઝિક શરૂઆત થઈ મજૂર તરીકે આ લાઈનમાં.
બરાબર.
ત્યારે મેં જોયું કે ઘણા બધા જે બાંધકામના મજૂરો છે, કારીગરો છે, એ 90% વ્યસનવાળા જ હોય છે.
વ્યસન હોય, બરાબર, બરાબર.
અને પોતાનું શરીર અને સાઇટ બે વસ્તુ બગાડતા હોય થૂકી થૂકી.
હા હા.
એટલે મને એવું થયું કે મજૂર બેઠા બેઠા એ બીડી પીતો હોય તો 10-15 મિનિટ એમાં બીડી પીવામાં બગાડી નાખે, તો સમયની નો વ્યય થાય અને એનું સ્વાસ્થ્ય બગડે.
જી, બરાબર.
એટલે મને થોડો થોડો વિચાર આવતા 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 મને એક અમારા આ વ્યસન મુક્તિની લાઈનના જે ગુરુ કહી શકાય લાલજીભાઈ વાડોલિયા, એમનો સંપર્ક થયો અને એ માણસ આની પાછળ ખૂબ ખૂબ દોડે છે.
જી, બરાબર. બરાબર.
તો એક ચિંગારી કહી છે ઢૂંઢ લાવો દોસ્તો, ઇસ દિયે મેં તેલ સે ભીગી હુઈ બાતી તો હે, એની જેમ એનો તિખારો મને અડી ગયો અને ત્યારથી આ શરૂઆત થઈ મારી વ્યસન મુક્તિની યાત્રાની.
હા, વાહ. જી, બરાબર.
અને ત્યારથી હું લોકોને જ્યારે હું કામ કરતો એક કારીગર તરીકે, તો ત્યારે હું કામ ઉપર રજા રાખી અને એ 300-400 રૂપિયાનું હાજરીનું રોજ પાડી અને વ્યસન મુક્તિ કરાવવા જતો.
બરાબર.
અને ત્યારે મને ઘણા લોકો એવું કહેતા કે હવે તને એ લોકો કાંઈ આમાં ઇનામ નહીં દઈ દે, તારું ઘર આનાથી નહીં હાલે વ્યસન મુક્તિવાળાથી, તું તારું કામ કર શીખર.
<laughs> બરાબર.
પણ સવજીભાઈ ધોળકિયાની મને એક વાત યાદ આવે છે કે મેં એમને ઘણી ઘણી વાર સાંભળ્યા છે.
જી,
તો એ કહેતા હોય છે કે ભાઈ તમે શેઠનું કોઈનું કામ કરો છો ને, તમને રોજના 100 રૂપિયા મળે છે ને, તો એ 100ની બદલે તમે 200નું કામ કરો,
બરાબર.
તમને એ મળવાના 100 રૂપિયા, પણ 100 રૂપિયા જે જમા થયા ને એ ઉપરવાળાના ખાતામાં જમા થયા અને એનું એવું જબરજસ્ત ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ તમને વ્યાજ સાથે મળશે.
વાહ. બરાબર.
અને આજે હું એ અનુભવું છું કે એક મજૂર દરજ્જાનો માણસ અત્યારે બિલ્ડર તરીકે હું ખુરશી ઉપર બેહીને વહીવટ કરું છું, તો આમાં મારી કોઈ એવી આવડત નથી કે હું 10 ફેલીઓ માણસ છું. કોઈ નોકરીએ જવું હોય તો આવી કોલેજ કરેલી છે એમ પેલા પૂછે, પછી ત્યાં નોકરીએ રાખતા હોય.
<laughs> બરાબર, બરાબર.
તો 10 ફેલવાળાને અત્યારે અહીંયા આપણે ભણેલા ગણેલા અત્યારે આપણી પાસે પૂછવા આવે કે ભાઈ સર અમને વેકેન્સી હોય તો કહેજો એમ.
બરાબર.
તો આનાથી વિશેષ બીજું શું હોઈ શકે?
પણ એમ નહીં, તમે ક્યાંથી આની શરૂઆત કરી કે બાંધકામ સાઇટ ઉપર મજૂરો હતા એના વ્યસન છોડાવવાથી શરૂઆત કરી, ક્યાંથી કરી શરૂઆત?
હું પેલા મજૂરો જે કામ કરતા હોય ને એને મૌખિક કહેતો કે ભાઈ તમે વ્યસન છોડો, આ તમને સ્વાસ્થ્યને નુકસાન કરે.
બરાબર.
તો એ નાની ઉંમર, હું 15 વર્ષની ઉંમરથી આ લાઈનમાં આવ્યો બાંધકામની, તો ત્યારે તો એ કામ એમાં કરતા હોય 20, 22, 25 વર્ષનો હોય કે એનાથી મોટા વડીલો બધા હોય, તો ત્યારે આપણને હામી સલાહ દેવા માંડે કે ભાઈ તું તારું કામ કરવા માંડે, અમે કઈ અમારા ખર્ચે કઈ તારે શું લેવા દેવા.
બરાબર, બરાબર. <laughs> બરાબર, બરાબર.
પણ આ બધું સહન કરીને પકડી રાખ્યું.
તો એમની ત્યારે પરિણામ મળતું હતું ખરા?
ત્યારે પરિણામ મળતું હતું ને 90% એ આપણને સમજાવે એવા મળતા હતા, અને 10% કોઈને એવું લાગીએ જતું કે ભાઈ આ છોકરાની વાત સાચી છે અને હવે હું હાલો પ્રયત્ન કરીશ, છોડી દઈશ.
હા, બરાબર. બરાબર,
પણ ત્યારે આપણી પાસે એવું કોઈ સાધન નહોતું કે હું આ લ્યો, આ તમે દવા લઈ જાઓ, છોડી દો. પોતાના મનથી વિચારે અને છોડી દે તો એવું 10% જ રિઝલ્ટ મળતું.
બહુ સાચું. બરાબર બરાબર.
જી
પણ આ પછી તમે આવો નિયમ કરી નાખ્યો કે ભાઈ મારું મકાન તમારે ખરીદવું હશે તો તમારે વ્યસન છોડવું પડશે.
જી.
હવે આ બહુ જોખમી બાબત છે કે કોઈ માણસ પોતાનો ધંધોમાં નુકસાન થાય એવું તો એવી શરત તો ન જ મૂકે. આવો નિર્ણય કેવી રીતે લીધો?
2012ની સાલથી મારા જે હું ગુરુ કહું છું જેમને, લાલજીભાઈ, એ મને મળ્યા ત્યારથી મને એના માટેની દવા જે હોય ને, ઔષધિ, એ નિઃશુલ્ક આપતા હતા એ બધાને જેને છોડવા માંગતા હોય ને.
જી,
તો મને એમ થયું કે આનાથી તો આપણે વધારે કામ કરી શકશું. એટલે ત્યારથી મેં લોકોને દવા આપીને છોડાવવાનું કામ શરૂ કર્યું ને, તો એમાંથી 90% રિઝલ્ટ મળવા માંડ્યું.
બરાબર. વાહ,
અને 10% તો એવા વ્યક્તિઓ જેને કોઈ પરિવારમાંથી કોઈ ફોર્સ કરતા હોય, દવા લઈ ગયા હોય ને પછી છોડવા ન માંગતા હોય એવા, તો 90% રિઝલ્ટ મળતું થયું ને, એટલે એના તરફ દોડવાની વધારે મને પ્રેરણા મળી.
એવું થાય થાય.
અને પછી પહેલાં આ દોડવું તો ઢાળ મળ્યો એના જેવું થયું.
બરાબર
પહેલાં હું જ્યારે બીજાને ત્યાં કામે જતો ત્યારે હું કામ બંધ રાખીને ત્યાં પ્રોગ્રામ કરવા જતો વ્યસન મુક્તિના. તો પછી ભગવાને એવી સગવડતા કરી દીધી કે ભાઈ હવે આપણે રોટલા માટે દોડવું નથી પડતું, એ બધું ઓટોમેટિક હાલે છે ભગવાનની કૃપાથી.
બરાબર. ચક્રવૃદ્ધિ વ્યાજ.
હા, ચક્રવૃદ્ધિ વ્યાજ. જે લોકોએ છોડ્યું ને એના એ તો ઠીક છે, પણ એના પરિવારજનોના આપણને જે આશીર્વાદ મળ્યા ને એના લીધે હું અત્યારે જે પણ સ્ટેજે છું ને, હું એવું સ્પષ્ટપણે માનું છું કે એમના લીધે અહીંયા પહોંચ્યો.
હા, આશીર્વાદ. બહુ સાચું. પણ એમ નહીં અજયભાઈ, તમારી પાસે કોઈ માણસ આવે છે ખરીદી કરવા, પૂછપરછ કરવા, ઇન્ક્વાયરી કરવા કે ભાઈ મારે આ મકાનમાં રસ છે મને, અને વ્યસનની વાત આવે ને મુદ્દો અટકી જતો હોય તો એ ડીલ કેમ કરો છો, અથવા તો એ લોકોનો કેવો રિસ્પોન્સ હોય છે?
જી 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 હા જી. વ્યસનવાળા શરૂઆતમાં છોડવા નથી માંગતા, પણ હવે આ લાઈનમાં પીએચડી થઈ ગઈ હું, મને ડિગ્રી નથી મળી પણ પીએચડી થઈ ગઈ.
બરાબર. <laughs> બરાબર. હા,
તો એ લોકોને પહેલાં હું બધું બતાવું અને પછી એને હું સ્પષ્ટપણે કહું ભાઈ મારે ત્યાં તમારું સ્વાગત છે, મકાન લેવું આ એક વસ્તુ માટે હું તમને વિનંતી કરું છું કે તમારે છોડવું પડશે, અને તમે ન છોડી શકતા હોય તો દવાઈ મારી પાસે મફત લઈ જાઓ.
જી.
અત્યાર સુધી 48,000થી વધારે લોકોને અમે છોડાવી ચૂક્યા છે અને એનું નામ, સરનામું, નંબર સહિતનો રેકોર્ડ પણ અમે મેન્ટેન કરતા હોઈએ છીએ.
ઓહો, વાહ વાહ, બરાબર બરાબર,
તો મારે ત્યાં મારી સાઇટ ઉપર હું મટીરિયલ આવે ને જે, તો મટીરિયલવાળા સંપૂર્ણ નિર્વ્યસની હોય ને ત્યાંથી જ મારું મટીરિયલ આવે.
ક્યા બાત હે, વાહ
મારો સ્ટાફ જે હોય, કારીગર મજૂરો નવા આવ્યા હોય ને, એને જે રેગ્યુલર છે એને તો ખબર જ છે કે ભાઈ આ આપણે ખાવા નહીં દે. અને જે નવો માણસ આવ્યો તો એને પહેલાં એમ કે હાલે ભાઈ દવા, સવારે કામ ઉપર ચડ્યા પહેલાં એને દવા પીવડાવીને પછી એને આગળ કામ ઉપર જવા દઉં.
વાહ,
અઠવાડિયા જેવો સમય લાગે, અઠવાડિયામાં સાવ સજ્જડ બંધ.
થઈ જાય. બહુ સરસ.
જી
પણ કોઈ વાર એવું પણ બનતું હશે ને કે ભાઈ માણસ આવ્યો હોય ને વ્યસનના કારણે તમે વિનંતી કયો કે જે રીતે વાતને મૂકી હોય અને પાછો જાય, એવું બનતું હશે ને?
જી, ઘણીવાર એવું બનતું હોય છે. મને એક બે દાખલા એવા યાદ છે.
જી
મારી પાસે એક સફાઈ કામદાર, હું વાત કરું છું 7-8 વર્ષ પહેલાંની, એક વાલજીભાઈ એમનું નામ, અને એમને તમાકુની આદત, એટલે એ મકાન લેવા માટે આવ્યા.
જી,
એટલે મેં એમણે કીધું કે ભાઈ હું તમને નહીં આપી શકું. કિંમતમાં એમને બધું બરાબર બેસતું હતું અને મારી પાસે મકાન એ ખાલી હતા જ.
બરાબર
એટલે એમના એક સાઢુભાઈ સાથે આવ્યા અને વાત વાલજીભાઈ કીધું કે હાલો ભાઈ હું છોડી દઈશ. તો મેં કીધું આપણે આગળ વધીએ. એટલે એમના સાઢુભાઈ એક હતા ને, ભાવની બાબતમાં રકઝક હાલતી હતી. એટલે એ તમાકુ ખાતા ખાતા મોઢામાં એ લોકો બોલતા હોય તો આપણે એની સમજી ન શકીએ વાત કે શું કહેવા માંગે છે એમ.
<laughs> બરાબર બરાબર, હા,
આમ બે બાજુથી ટપકતો હોય લાળ રસ. તો મેં કીધું ભાઈ તમે કાંઈ ન બોલતા, તમારું હું માન નહીં રાખું, કારણ કે તમે તમાકુ ખાવ છો ને તમે એમ કહો છોડી દઉં તો આપણે એ બાબતે વિચારી દઈએ. એને તમાકુનો ઘા કરી દીધો અને 21,000 રૂપિયાનો ડામ મને આવ્યો.
ક્યાં બાત હે, વાહ વાહ. એટલે એવું સહન કર્યું છે.
21,000 રૂપિયા પાછળ અટકતું હતું. જી, એટલે એમણે વ્યસન છોડી દીધું.
વાહ
21,000 રૂપિયા એમાંથી મેં ઓછા લઈ લીધા અને વાલજીભાઈને મકાન આપ્યું.
વાહ,
બીજું એક ભાઈ મારી બીજી સાઈટ ઉપર મકાન લેવા માટે આવ્યા. એટલે એમણે મેં ચર્ચા કરી કે ભાઈ મકાન હું તમને જો આ તમે ફાંકી ખાવ છો બંધ કરો તો આપીશ. એમને ઓટો પાર્ટ્સનો વ્યવસાય હતો.
ઓકે,
એટલે એ કે અત્યારે હું કહું કે હાલો ભાઈ મેં છોડી દઉં છું, પછી ન છોડું તો તમે શું કરી લ્યો? એટલે મેં કીધું ભાઈ આપી દીધા પછી તો કાંઈ ન કરી શકું, પણ અત્યારે એ કે આવું કેમ?
એટલે મેં કીધું અત્યારે તમે મારું મકાન લેવા આવ્યા, આપણે દીકરીનું સગપણ કરવા માટે જ્યારે મૂર્તિઓ જોતા હોય તો એ આપણે જોઈને આપીએ ને કે ભાઈ જુગારીઓ નથી ને, દારૂડિયો નથી ને, કે એને જુગાર રમવાની ટેવ નથી ને, એ જોઈને બધું કરીએ ને.
હા, નિર્વ્યસની જે, હા બરાબર.
તો હું બધું જોઈને આપું છું. એટલે કે હાલો હું વિચારી લઉં, હાલો છોડવાનું. તો એ કે આપણે પોઝિટિવમાં છોડી દઈશું. મેં કીધું તમે છોડી દેજો, પણ હવે મારે મકાન નથી આપવું.
ઓહો,
એટલે એ એની પહેલાં મેં વાત સાંભળીને મને એવું લાગ્યું કે ભાઈ આની નહીં છોડે, એટલે પછી મેં એને મકાન ન આપ્યું.
આ નહીં છોડે. હા,
એમણે બે ત્રણ જણા સાથે કેવડાવ્યું હતી કે ભાઈ હવે આની હારે વાત કરો ને તમે હવે મૂકી દઈશું. પણ મેં કીધું ભાઈ હવે તમે છોડવા માટે દવા લઈ જાઓ મફત, બાકી મકાન તમને હું નહીં આપી શકું.
પણ એ દવામાં શું હોય છે કઈ?
દવા એ માટીમાંથી મેળવવામાં આવતી હોય છે, લિક્વિડ હોય છે, અને સવારે એક જ ટાઈમ એ પાણીમાં 5 ટીપા પાડીને પી જવાનું હોય છે.
જી જી, લેવાની હોય છે.
આખો દિવસ એને વ્યસન યાદ જ ન આવે કે હું આ વ્યસન જે પાન ફાકે બીડી સિગરેટ એ વ્યસન કરું એમ.
વાહ, બહુ સરસ. પણ તમે કોઈના પ્રસંગમાં ગયા હો, વ્યસનવાળા માણસો જુઓ, અથવા તો કોઈ સારા પ્રસંગે બીજા કથા કે ધાર્મિક પ્રસંગો, ત્યાં પણ આવું કરો છો ખરા?
જી, અમે કથાઓ હોય, સપ્તાહ હોય, તો એ દરમિયાન ત્યાં કથાની બારે અમારો સ્ટોલ રાખીએ અને કથાકારો એને એમ કહે કે ભાઈ તમે આના વિશે થોડું બોલજો, તો લોકો છોડવા માટે પ્રયત્ન કરે કે ભાઈ ભાઈને સ્ટોલ છે, તમે ત્યાંથી દવા મેળવી લેજો.
ઓકે,
દવા છે એ મફત જ આપીએ છીએ, એનો આપણને મફત નથી આવતી, પણ ભગવાનની કૃપા થઈ ગઈ હવે આપણે આપી શકીએ છીએ ખરા.
બરાબર.
એટલે કથા હોય, સપ્તાહ હોય, સમૂહ લગ્ન હોય, કોઈ પણ સમાજના હોય, અમે મંદિરોમાં પણ કાર્યક્રમ કરી છે, મસ્જિદમાં કાર્યક્રમ કરી છે.
વાહ વાહ,
એ કોઈ જ્ઞાતિ જાતિના વાળા નથી, પણ બધી જગ્યાએ અમને લાભ અને બહુ સારો સહકાર મળે છે કે લોકો પોઝિટિવ વેમાં આપણી છબીને જોતા થઈ ગયા.
બહુ સરસ. ના ના, આપણે ત્યાં વ્યસનનું પ્રમાણ પણ ખાસું છે. આજે તમે પાનની દુકાનો કેટલી, અને નાની ઉંમરમાં આવા વ્યસન લાગુ પડે છે, બહુ મોટી સમસ્યા છે.
જી
અને એના કારણે કેન્સરથી માંડી કેટલા બધા દર્દોની પણ તકલીફો છે.
જી,
એટલે વાત સાચી છે. પણ આ સિવાય પણ તમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરો છો. બાંધકામ સાઇટ પર મેડિકલ કેમ્પ પણ તમે લગાવો છો, એ કઈ રીતે વ્યવસ્થા હોય છે?
હાજી હા. બાંધકામ અત્યારે તો સરકારની ઘણી બધી એવી યોજનાઓ ચાલે છે કે જે લોકો સુધી એને પહોંચાડવી છે પણ પહોંચી શકતી નથી.
જી,
હું જે વિસ્તારમાં અત્યારે બિલ્ડર તરીકે કામ કરું છું, અમારું 125 બિલ્ડરોનું એસોસિએશન છે અને એનો હું એક એ લોકો પ્રેમથી મને પ્રમુખ તરીકે બોલાવે છે.
ઓકે, જી.
અને એની અંદર જેટલી બાંધકામ સાઇટો છે, સરકાર તો લાભ આપવા માંગે જ છે, તો એ એક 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 સાઇટ ઉપર જઈ અને આપણે એના માટે જાગૃતિ ફેલાવીએ અને લોકોને સરકારી વાહન ત્યાં સુધી જઈ અને દવાઓ આપે છે, એની સારવાર કરે છે.
વાહ.
નહીંતર મજૂરો પોતાનું કામ ખોટી કરી અને દિવસ પાડીને દવાખાના સુધી ન જતા હોય, તો આ માધ્યમથી
ન જાય. બરાબર, બહુ સરસ.
કરી શકાય છે.
અને તમે પર્યાવરણની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરો છો, રોપા વિતરણ છે, ચકલીના માળા વિતરણ છે, એના વિશે થોડી વાત.
જી જી. અને દર ઉનાળામાં મને 13 વર્ષ થઈ ગયા જે હું દર ઉનાળામાં ચકલીના માળા અને એના પાણીના કુંડા એનું વિતરણ, હું પેલા સ્કૂટર હતું ત્યાં સ્કૂટર લઈને નીકળતો, આગળ કુંડા રાખી એક વાયરનું બંડલ અને એક પકડને બે ખીલી હારે રાખી નીકળું.
જી. કુંડા, બરાબર. બરાબર.
ઝાડવા જ્યાં જોઉં ને ત્યાં એને પૂછી જઉં, તમે આમાં પાણી રેડશો તો હું અહીંયા બાંધી દઉં.
વાહ.
તો ઘણા લોકો એમ કે ઓહો તમે બહુ સારું કામ કરો છો, એક બાંધી દો. કોઈ એમ કે ભાઈ ચણનું બાંધી દેજો. તો એ સમયથી કરતો આવું છું. તો હવે ગાડીની વ્યવસ્થા છે ભગવાનની કૃપાથી, તો એ ગાડી ભરી નીકળી જાય, પ્રેસ આઉટ કરીએ સાઇટ ઉપરથી આખા ઉનાળા દરમિયાન જેને જોતું હોય એ બધા લઈ જાય.
બરાબર બરાબર.
અને દર રવિવારે 10 થી 12 અમારો વ્યસન મુક્તિનો કેમ્પ હોય છે, તો એ દરમિયાન હા દર રવિવાર 10 થી 12 આ દરમિયાન અમે આ કુંડાનું અને માળાનું વિતરણ કરતા હોય છે.
એમ વિતરણ પણ કરે, બહુ સરસ.
જી
આ સિવાય કોઈ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તો?
જી. એના ઉપરાંત હું એક સર્પ મિત્ર તરીકે પણ કામ કરું છું અને રોજના 4 થી 5 કોલ એટેન્ડ કરતો હોઉં છું.
હા. <laughs>
હમણાં થોડી બ્રેક છે, કારણ કે હમણાં મને કોબરા બાઇટ થઈ ગયો ને, તો 4 થી 5 મહિના લાગ્યા રિપેરિંગ થતા, એટલે હમણાં થોડું સાયલન્ટલી ચાલે છે.
બરાબર. હા, બરાબર બરાબર. હમણાં સર્પ પકડવાનો ધંધો બંધ છે.
જી જી
ના, બહુ સરસ વાત છે કે તમે વ્યવસાયની સાથે આવું કામ કરી રહ્યા છો.
જી
અને મેં ક્યારે આવું સાંભળ્યું નથી કે કોઈ તમારું મકાન ખરીદવા આવે ને તમે એમ કહો કે તમે વ્યસન છોડશો તો જ હું આપીશ. આ તો બહુ અદ્ભુત આઈડિયા છે.
જી જી
એને અમલમાં મૂકીને તમે આટલા વર્ષોથી કામ કરો છો એ બહુ મહત્વની વાત છે, કારણ કે આપણે ત્યાં વ્યસન મુક્તિની અતિશય આવશ્યકતા છે.
જી
એટલું બધું વ્યસનનું પ્રમાણ છે અને એના કારણે મૃત્યુનું પ્રમાણ પણ એટલું જ છે.
જી. ઘણું બધું છે.
ત્યારે આવી જાગૃતિની જરૂર છે. અને તમે તો ધાર્મિક પ્રસંગોમાં પણ જઈને આવી પ્રવૃત્તિને વેગ આપો છો. બહુ મજાનું કામ છે અજયભાઈ, અને આવું આટલા વર્ષોથી આ સતત કરતા રહેવું એ બહુ મહત્વનું છે.
આની અંદર વ્યસન આપણા સૌરાષ્ટ્રમાં અને આ મધ્ય સૌરાષ્ટ્ર રાજકોટમાં જે હદે માવાનું ફાકીનું ચલણ છે ને સાહેબ, અતિશય છે.
બહુ સાચી વાત.
અને એના કરતાં તમે સુરત જાઓ ને તો હીરા ઘસુઓ જે હીરાના વેપારીઓ રહ્યા ને, ટૂંકમાં કારીગરો, તો એ લોકોને બેઠા બેઠા કામ કરવાનું છે, એટલે એટલી હદે ત્યાં એ વ્યસન વ્યાપી ગયું છે.
બરાબર.
ફાકી ખાઈ અને આપણે જે થૂકાથૂક કરતા હોય ને, એક સ્વસ્થ માણસ હોય ને એના શરીરમાં રોજની 4.5 લીટર લાળ બને.
બરાબર.
અને આ ફાકીવાળા ખાઈ ખાઈને થૂકી નાખે છે.
બહુ સાચી વાત.
એક કોરો પાપડ આપણે ખાઈએ ને તો એ કોરો પાપડ એ લિક્વિડ થઈને અંદર જાય. ભગવાને એવી સરસ વ્યવસ્થા ગોઠવી છે અંદર કે પાણી પીએ ને તો લાળ ઓછી જાય અંદર, કોરી કાંઈ વસ્તુ ખાય સૂકી તો એટલી લાળ વધારે જાય.
બહુ સાચી. હા હા.
આપણે અહીંયા હજી કોન્સેપ્ટ નથી આવ્યો આ કે યુરોપિયન કન્ટ્રીઝમાં અમુક ડેવલપ કન્ટ્રીઝ છે એની અંદર ત્યાં લાડનો ધંધો થાય છે.
બરાબર.
અને મોટા ફંક્શન હોય ને એની અંદર મોટા બાઉલ રાખીને તમે 10 ml થૂકી દો ને $5 આપવામાં આવે.
વાહ.
એની ફિલ્ટરેશનની પ્રક્રિયા થાય અને એના પાઉચ ભરાય. આપણે જે ક્લિનિક પ્લસ શેમ્પૂના પાઉચ આવે ને એવડે એના પાઉચ આવે.
હા હા. ઓકે.
કેન્સરના દર્દીઓ એની મોઢાની લિક્વિડિટી જાળવી રાખવા માટે, પાણી આપણે ગમે એટલું પી લઈ, લિક્વિડિટી ન જાળવી શકાય.
હા, બહુ સાચી વાત. એને લાળ ગ્રંથિ બંધ થઈ ગઈ હોય. હા
હા, એની લાળ ગ્રંથિ એટલી બધી નબળી પડી ગઈ હોય કે બહુ ઓછી લાળ બને, એટલે એની સ્નિગ્ધતા જાળવી રાખવા માટે એ બહારથી પાઉચ ખરીદી 4,500 રૂપિયા લીટર આનો ભાવ છે.
હા. બાપરે.
અને એ પાઉચ મોઢામાં રાખીને એની લિક્વિડિટી જાળવી રાખતા હોય છે.
હા, બરાબર.
તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
એટલે તમાકુનું પાઉચ તમે આમ કરશો તો પછી લાળ માટેનું પાઉચ આમ કરવું પડશે.
લેવું પડશે. હજી કોન્સેપ્ટ આપણે અહીંયા નથી, પણ એ જો આમનું માલ્યું તો આવતા વાર નહીં લાગે.
જી જી. બરાબર, બહુ સરસ. ના અજયભાઈ, તમે બહુ અદ્ભુત કામ કરી રહ્યા છો, બહુ મજા આવી તમારા. અને આવા જોખમ લઈને કામ કરવા એ તો બહુ અઘરું અઘરું કામ છે, પણ તમે સફળતાપૂર્વક આટલા સમયથી કામ કરી રહ્યા છો, બહુ આનંદનો વિષય છે આ. અને તમારામાંથી લોકો પ્રેરણા લે અને લોકો વ્યસન છોડતા થાય એવું આપણે ઈચ્છીએ. તમે karuna talks માં જોડાયા અને આવી સરસ મજાની વાત તમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ જી.